રથયાત્રાને હવે એક મહિના જેટલો જ સમય બાકી છે, ત્યારે ગત રોજ શહેર પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઇસ્કોન મંદિર પહોંચ્યા હતા અને ભગવાન જગન્નાથના દર્શન કર્યા હતા. ત્યારબાદ રથયાત્રામાં તૈયારીઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી.
વડોદરામાં વર્ષોથી ઇસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજ પર્વ પર શહેરની સૌથી મોટી રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. 7 જુલાઈના રોજ રથયાત્રા યોજાનાર છે. તે પહેલા ગત રોજ શહેર પોલીસ કમિશનર અને ડીસીપી, એસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઇસ્કોન મંદિરમાં ભગવાન જગન્નાથના દર્શનાર્થે પહોંચ્યા હતા. રથયાત્રાને હવે માત્ર એક મહિના જેટલો જ સમય બચ્યો છે, ત્યારે તેની તૈયારીઓ પૂરી જોશમાં શરૂ કરી દેવામાં આવી છે. વડોદરામાં ઇસ્કોન મંદિર દ્વારા સ્ટેશનથી ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જે શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરીને પરત ફરે છે. લાખોની સંખ્યામાં ભક્તો ભગવાન જગન્નાથજીના પરિવારના દર્શન માટે ઉમટી પડે છે. આ સમયે રથયાત્રાને ધ્યાન રાખીને શહેર પોલીસ દ્વારા વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવતો હોય છે, જે અંગેની તૈયારીઓના અનુસંધાને તાજેતરમાં શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઇસ્કોન મંદિર પહોંચ્યા હતા અને રથયાત્રાના પરિપ્રેક્ષમાં ચર્ચા કરવામાં આવી હતી. વડોદરા શહેરના પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ શુભેચ્છા દર્શન અને મુલાકાત માટે આવ્યા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રાના સંદર્ભમાં સુંદર માહોલ અને વાતાવરણમાં વાર્તાલાપ થયો છે. રથયાત્રા અંતર્ગત 22 જૂનના રોજ જલાભિષેક, મહાભોગ, આરતી, પૂજા થશે. ત્યારબાદ પટ બંધ થશે. 7 જુલાઈના રોજ અષાઢી બીજના દિવસે પટ ખુલશે અને રથયાત્રા યોજાશે. રથ બહાર નીકળી ચૂક્યો છે. તેના મેન્ટેનન્સનું કામ મોટું છે, તે શરૂ કરી દેવામાં આવ્યું છે.